નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 15/7/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો ત્રીજો રાઉન્ડ આવવાનો છે તેને લઈને, તો આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડવાનો છે તેને લઈને, તો આ ઉપરાંત આ વરસાદની સાથે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વરાપની રાહ જોતા ખેડૂતો માટે માઠા સમાચાર આવી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે માત્ર આજના દિવસે જ વરાપનો માહોલ જોવા મળે તેવી સંભાવનાઓ છે, પરંતુ કાલના દિવસથી એટલે કે 16 તારીખથી ફરી એકવાર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાવાનો છે. મિત્રો, 16 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, પાટિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શિશલી અને ભાણવડના વિસ્તારો, આ બાજુ ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળના વિસ્તારો, વિસાવદર, જૂનાગઢના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને બગસરાના વિસ્તારો, કુંડલા, અમરેલીના વિસ્તારો, બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, ગોંડલના વિસ્તારો ઉપરાંત બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, પાટસણના વિસ્તારો, દિયોદર, રાધનપુર, રોડા અને હારીજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સિદ્ધપુરના વિસ્તારો, પાટણ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, આ ઉપરાંત હિંમતનગર, સિદ્ધપુરના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો ઉપરાંત મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, આ બાજુ વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, બાયડના વિસ્તારો, તો આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલીના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી અને વલસાડના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 16 તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 20, રાપરના વિસ્તારોમાં 16, ગાંધીધામના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 21, ભડલીના વિસ્તારોમાં 20, તો આ બાજુ નલિયાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19, સલાયાના વિસ્તારોમાં 20, દેવભૂમિ દ્વારકામાં 21, ભાણવડના વિસ્તારોમાં 12, પોરબંદરના વિસ્તારોમાં 15, તો આ બાજુ જૂનાગઢના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં 15, ઉનાના વિસ્તારોમાં 16, મહુવાના વિસ્તારોમાં 15, અલંગના વિસ્તારોમાં 18, તો આ બાજુ ભાવનગરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 12, ગોંડલના વિસ્તારોમાં 8, જસદણના વિસ્તારોમાં 9, રાજકોટના વિસ્તારોમાં 12, તો ચોટીલાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 10, મોરબીના વિસ્તારોમાં 11, તો કુડાના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 8, મહેસાણાના વિસ્તારોમાં 6, હિંમતનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 6, વિરમગામના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 11, ગોધરાના વિસ્તારોમાં 7, તો નડિયાદના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ધોળકાના વિસ્તારોમાં 8, ખંભાતના વિસ્તારોમાં 13, વડોદરાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં 4, આમોદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 15, તો વ્યારાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 8 અને વલસાડના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 16 તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા અને રાપરના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારો ઉપરાંત ભાણવડ, શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં જૂનાગઢ, વિસાવદર, ધારી અને કેશોદના વિસ્તારો, માંગરોળ, તુલસીશ્યામ, ઉના અને કોડીનારના વિસ્તારો, વેરાવળના વિસ્તારોમાં પણ આબ ફાટે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારો ઉપરાંત ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને જસદણના વિસ્તારો, ગોંડલ, ગઢડા અને બોટાદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બરવાળા, રાણપુર, ધંધુકાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, ધાનેરાના અમુક વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગરના વિસ્તારો, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોડાસા, હિંમતનગરના વિસ્તારો, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ, ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ડભોઈ, જંબુસર, કરજણના વિસ્તારોમાં પણ હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સુરત અને નવસારીના છૂટાછવાયા વિસ્તારો, બીલીમોરાના છૂટાછવાયા વિસ્તારો, વલસાડના વિસ્તારો, આહવા, સાપુતારા, વાંસદા, બાવઠા, અંબોસીમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વાપીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. હવે મિત્રો, 16 તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 26, ભડલીના વિસ્તારોમાં 22, નલિયાના વિસ્તારોમાં 21, તો આ બાજુ માંડવીના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 16 અને રાપરના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 18, સલાયાના વિસ્તારોમાં 24, દેવભૂમિ દ્વારકામાં 33, તો ભાણવડના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 29, જૂનાગઢના વિસ્તારોમાં 7, વેરાવળના વિસ્તારોમાં 33, તો ઉનાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મહુવાના વિસ્તારોમાં 3, અલંગના વિસ્તારોમાં 7, ભાવનગરના વિસ્તારોમાં 5, તો અમરેલીના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 3, જસદણના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો બોટાદના વિસ્તારોમાં 6, રાજકોટના વિસ્તારોમાં 3 અને ચોટીલાના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 5, મોરબીના વિસ્તારોમાં 14, તો કુડાના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 7, તો આ બાજુ ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 4 અને હિંમતનગરના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 3, તો ગોધરાના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ નડિયાદના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 8, તો ખંભાતના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં 9, બોડેલીના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 10, તો વ્યારાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ ઉપરાંત આહવાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 17 તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ભડલી અને નલિયાના વિસ્તારો, લખપતના છૂટાછવાયા વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉપલેટા, જેતપુર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ ઉપરાંત આ વિસ્તારોમાં આભ ફાટે તેવી સંભાવના પણ રહેલી છે. ત્યારબાદના વિસ્તારોમાં તુલસીશ્યામ, ઉના અને કોડીનારના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ રાજુલા, કુંડલા, ધારી અને વિસાવદરના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ભાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, પાટસણ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુરના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, દસાડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા અને વિરમગામના વિસ્તારો, કડીના વિસ્તારો, અમદાવાદના અમુક વિસ્તારો, નળ સરોવર, ધોળકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સુરત અને નવસારીના છૂટાછવાયા વિસ્તારો, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 17 તારીખે વહેલી સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 22, નલિયાના વિસ્તારોમાં 25, તો ભડલીના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 31, ગાંધીધામના વિસ્તારોમાં 15, તો રાપરના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 19, સલાયાના વિસ્તારોમાં 28, તો દેવભૂમિ દ્વારકામાં 35 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં 25, પોરબંદરના વિસ્તારોમાં 41, જૂનાગઢના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, તો વેરાવળના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં 7, મહુવાના વિસ્તારોમાં 14, આલંગના વિસ્તારોમાં 6, તો ભાવનગરના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 9, ગોંડલના વિસ્તારોમાં 7, જસદણના વિસ્તારોમાં 5, તો બોટાદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 7, ચોટીલાના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ મોરબીના વિસ્તારોમાં 11, તો કુડાના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 6, હિંમતનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 4, તો ગોધરાના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં 3, ધોળકાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ખંભાતના વિસ્તારોમાં 7, વડોદરાના વિસ્તારોમાં 5, તો બોડેલીના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આમોદના વિસ્તારોમાં પણ 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 8, વ્યારાના વિસ્તારોમાં 15, આહવાના વિસ્તારોમાં 15, તો વલસાડના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.